સમાચાર રાજકોટથી મળી રહ્યા છે, જ્યાં સોની પરિવારે સામૂહિક આપઘાતનો પ્રયાસ કર્યો. ફ્લેટના લોનના હપ્તા ચડી જતા આપઘાતનો પ્રયાસ કર્યો. ઘઉંમાં નાખવાના ટીકડા પીને આપઘાતનો પ્રયાસ કર્યો હતો. નિલેશ સોની અને તેમના પત્ની સાથે જ પુત્રએ પણ આપઘાતનો પ્રયાસ કર્યો. રાજકોટના એસી ફૂટ રોડ ઉપર આવેલા સત્યમ પાર્કની આ ઘટના છે, જો કે તમામને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યા. હાલ તો ઘટનાને લઈને થોરાળા પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. મહત્વપૂર્ણ છે કે સોની પરિવારે ઘઉંમાં નાખવામાં આવતી જે દવાની ટીકડી છે તે ટીકડી પીને આપઘાત કરવાનો પ્રયાસ કર્યો છે. નિલેશ સોની, તેમના પત્ની અને પુત્રએ સાથે મળીને આપઘાતનો પ્રયાસ કર્યો હતો. જોકે હાલ તો તમામને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. પ્રાથમિક જે વિગતો મળી રહી છે તે અનુસાર ફ્લેટ માટે લોન લીધી હતી અને લોનના હપ્તા ભરી ન શકતા હપ્તા ઉપરા ઉપરી અનેક ચડી ગયા હતા અને તેનાથી કંટાળીને આ પરિવારે આપઘાત કર્યો હોઈ શકે છે. પરંતુ સવાલ એ પણ ઉઠી રહ્યો છે કે શું કોઈ દ્વારા પઠાણી ઉઘરાણી કરવામાં આવતી હતી કે કેમ, શું કોઈ દ્વારા દબાણ ઊભું કરવામાં આવતું હતું કે કેમ, આ પ્રકારના અનેક સવાલો ઉઠી રહ્યા છે. આજ મુદ્દે જાણકારી મેળવીશું. સંવાદદાતા રહીમ મારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રહીમ, અહીં સોની પરિવારે આપઘાતનો પ્રયાસ કર્યો છે, સામૂહિક આપઘાતનો પ્રયાસ કર્યો પરિવારે, શું કારણ?
ચોક્કસપણે એસી ફૂટના રોડ ઉપર આવેલું સત્યમ પાર્ક છે, જ્યાં તેમનું મકાન લીધેલું છે ને ત્યાં જ સ્થળે તેમણે આ આપઘાતનો પ્રયાસ કર્યો છે અને તમામ લોકોને સિવિલ હોસ્પિટલે લાવવામાં આવ્યા છે. જે રીતના વાત કરવામાં આવે તો આપઘાતની પાછળ જે તેમણે કરોડોની લોન છે તે લીધી હતી ને તેમના હપ્તા જે ચડી ગયા છે તેના કારણે આપઘાત કર્યા હોવાનું પ્રાથમિક તારણ છે તે સામે આવ્યું છે. જે રીતના વાત કરીએ, ચૌદ લાખનું મકાન લીધેલું હતું, તેમાં દસ લાખ રોકડા આપેલા છે ને ચાર લાખની લોન લીધી હતી ને બે લાખ ને પંચોતેર હજાર જેવા જે વ્યાજ છે તે ચડી ગયું છે એવી વાત છે તે સામે આવી છે. બેંકો દ્વારા જે રીતના નિયમ હોય છે કે બેંકો દ્વારા જો હપ્તા ન ભરતા હોય તો નોટિસો આપવામાં આવતી હોય છે ને બેંકો દ્વારા નોટિસ છે તે ઇસ્યુ થઈ હતી ને તેના જ કારણે આ આપઘાતનો પ્રયાસ કર્યો હોવાની વાત સામે આવી છે. કારણ કે જે રીતના વાત કરીએ, હપ્તા ચડત થઈ ગયા બાદ મામલતદાર મારફતે પણ નોટિસ જતી હોય છે કે તમારું મકાન બેંકને કેમ ન સોંપી દેવું, કારણ કે જો હપ્તા ચડત થતા હોય છે તો બેંકો નિયમ અનુસાર નોટિસ ઇસ્યુ કરતી હોય છે ને જે નોટિસ ઇસ્યુ થઈ હતી ને તેના જ કારણે આ ત્રણે ત્રણ લોકોએ આપઘાતનો પ્રયાસ કર્યો હતો. જે ઘઉંમાં નાખવાની જે દવા આવે છે, ટીકડા આવે છે, તે તમને ત્રણે ત્રણ લોકોએ દવા પી લીધી હતી અને તેના કારણે જે સ્થાનિક આસપાસ લોકોને જાણ થતા જ એકસો આઠ મારફતે રાજકોટ સિવિલ હોસ્પિટલે લાવવામાં આવ્યા છે. હોસ્પિટલ ખાતે હાલ તેમની સારવાર ચાલુ છે. જે રીતના ડોક્ટર સાથે વાતચીત કરવામાં આવી છે, હાલ ત્રણે ત્રણ ખતરાની બહાર હોવાની વિગત છે તે સામે આવી છે. જોકે એમએલસી કરવામાં આવ્યું છે, પોલીસ દ્વારા પણ આગામી સમયમાં જ્યારે તેમનું ભાનમાં આવશે, સ્વસ્થ થશે એટલે ત્રણેયનું પૂછપરછ કરવામાં આવશે, નિવેદનો નોંધવાની પણ કાર્યવાહી કરવામાં આવશે.
હમ
હાલ જે રીતના સામૂહિક આપઘાત પ્રયાસને લઈને જે રીતના પોલીસે પણ તપાસ છે તે શરૂ કરી છે, કઈ બેંકમાંથી કેટલી લોન લીધી હતી, બેંક ઉપરાંત જો કોઈ પાસેથી વ્યાજે નાણાં લીધા છે કે શું, તેને લઈને પણ પોલીસ દ્વારા છે તે તપાસ શરૂ કરવામાં આવી છે. એટલે કહી શકાય કે આગામી સમયમાં મોટા ખુલાસાઓ પણ થઈ શકે છે કે બેંકના હપ્તા ભરવા માટે કોઈ પાસેથી કોઈ ટકાવારીએ વ્યાજ તો લીધા નથી ને તેને લઈને પણ પોલીસ દ્વારા છે તે જે દવા પીનાર છે તેમની પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે. જી.
જી રહીમ, આભાર આપનો. એટલે હાલ તો પોલીસે તપાસ શરૂ કરી છે આખા કેસમાં.